નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં જતો મિની નદી ઉપર આવેલો બ્રિજ ગઈકાલે રાત્રે અચાનક જ બંધ કરી દેવામાં આવ્યો હતો અને હવે સ્થાનિકો ન્યાયની માંગ સાથે અવાજ ઉઠાવી રહ્યા છે. આ બ્રિજના બંધ થવાને લીધે નંદેસરી અને જીઆઈડીસી વચ્ચે દૈનિક આવતા જતા હજારો મજૂર વર્ગ અને નાગરિકોને હમણાંથી જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જ્યારે મુખ્ય માર્ગે આવેલું રેલવે ફાટક લાંબા સમય માટે બંધ રહે છે, ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે અને ઇમરજન્સી વાહન પસાર થવાને પણ ખૂબ મુશ્કેલી પડે છે, ત્યારે લોકો માટે આ બ્રિજ એકમાત્ર આશાનું કિરણ રહેતું હતું. સ્થાનિકોની માંગ છે કે ઓછામાં ઓછું ટુ વ્હીલર, થ્રી વ્હીલર અને એમ્બ્યુલન્સ જેવી ઇમરજન્સી વાહનોને આ બ્રિજ પરથી પસાર થવાની મંજૂરી આપવામાં આવે. જો કોઈને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવું હોય તો હવે રસ્તાઓના લાંબા ચક્કર મારવા પડે છે તેમ સ્થાનિક દ્વારા જણાવવામાં આવ્યું. આ અંગે જીઆઈડીસી કે નંદેસરી સ્થાનિક પ્રશાસન તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી, જેને લઈને સ્થાનિકોમાં વધુ રોષ અને તણાવ જોવા મળી રહ્યો છે. હવે પ્રશ્ન અહીં એ ઉઠે છે કે શા માટે અચાનક જ આ બ્રિજ બંધ કરાયો છે? શું કોઈ ટેકનિકલ નુકસાન છે કે પછી કોઈ બીજી બિનજાહેરાત રહસ્યમય યોજના ચાલી રહી છે? તેવા અનેક સવાલો અહીં ઊભા થઈ રહ્યા છે.
રહીજીભાઈ ચાવડા. ખરેખર જે આ બ્રિજ બંધ કરી દીધો છે તે બહુ ખોટું છે અત્યારે, કારણ કે કોઈ દર્દીને જવું હોય તો રિક્ષા કે એમ્બ્યુલન્સ જાય એવો રસ્તો રાખ્યો હોત તો સારું હતું કે વ્હીકલ ટુ વ્હીલર બી જઈ શકે એમ કમસે કમ. પેલી બાજુ ફાટક બહુ ત્રાસ છે, દોઢ દોઢ કલાક સુધી ફાટક તો ખુલતો નથી. અનગઢવાળો રસ્તો એટલો બીજો બિસ્માર હાલતમાં છે તો દર્દી બી જઈ શકે એમ ત્યાં નથી. તો અમારી અમારી એટલી વિનંતી છે કે ખાલી ટુ વ્હીલર કે રિક્ષા જઈ શકે એવું કંઈક આયોજન કરે તો સારું છે એમ.
શું નામ આપનું?
રહીજીભાઈ ચાવડા.
આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ વડોદરા. સાવલીના મંજુસર પોલીસ મથકની હદમાં આવેલા વેમાલી ગામે ગંદા પાણી મુદ્દે આંદોલન કરવા બેઠેલા લખન દરબારની મંજુસર પોલીસે ધરપકડ કરી છે. વેમાલી ગામમાં ઘણા સમયથી ગંદા પાણીની સમસ્યાના મુદ્દે સામાજિક કાર્યકર લખન દરબાર ગ્રામજનો સાથે આજે આંદોલન પર બેસવાના હતા. મંજુસર પોલીસે પરમિશન વગર આંદોલન પર બેસવા મુદ્દે ધરપકડ કરી હોવાની પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ગંદા પાણી મુદ્દે સમગ્ર વેમાલી ગ્રામજનોમાં ભારે અસંતોષ મુદ્દે ધરણાનો
કશું નહીં, આ તો બધી આ તો તમે બુટલેગરો હોય તઈ જવાનું હોય. લુખાગીરી લોકો કરતા તઈ ગુંડાઓને પકડો ને. મને શું પકડો છો? ગુંડાઓને પકડો, લુખાઓને પકડો, બુટલેગરો દારૂના ધંધા કરે એમને પકડો.
પરમિશન પરમિશન તો તમે માંગી હતી ને? પરમિશન માંગી છે ને, પરમિશન માંગી છે, પરમિશન નથી આપી ભાઈ. પરમિશન કેમ નથી આપી? કારણ કે લોકોનો પ્રશ્ન છે એટલા માટે. લોકોને પાણી નથી મળતું. વેમાલી ગામના લોકોને પાણી આપવું પડશે. અમે લડત ઉગ- અમે આનાથી મોટી લડત કરવામાં આવશે. સમગ્ર કરણી સેના ઉતારી દઈશું. રાજકીય દબાણ હોય તો બીજું શું હોય એમાં? રાજકીય દબાણ હોય, રાજકીય દબાણ કરવું હોય તો લુખ્ખાગીરી કરે એ લોકો પર કરો ને, ગુંડાગર્દી પર કરો. દારૂના બુટલેગરો કેમ બંધ નથી થતા એ મારો પ્રશ્ન છે. જુગારના ધંધાઓ કેમ બંધ? હાથ ના લગાવો. બરાબર. જય ભવાની, જય ભવાની.
વેમાલી ગામની અલગ અલગ સમસ્યાઓને લઈને ઉપવાસ આંદોલન કરવાનું હતું. ગાંધી ચિંધ્યા માર્ગે કરવાનું હતું, પરંતુ પોલીસ દ્વારા ધરપકડ થઈ છે. અમારી માંગણી એ છે કે વેમાલી ગામના લોકોને શુદ્ધ પાણી કેમ ના મળે? વેમાલી ગામના લોકોને સારું જીવન કેમ જીવવાનું એમનો અધિકાર કેમ નથી? એ લોકોને રોડ રસ્તા કેમ ના મળે? એમને ગટર ઉભરાતી હોય અને છતાંય કેમ કોઈ સાંભળે નહીં? એ મોટી બાબત છે ને. આ બધી બાબતે મેં ઉપવાસ કર્યો હતો ને ઉપવાસ કર્યાના શરૂઆતમાં પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. હાલ મંજુસર પોલીસ સ્ટેશન છે. આગળ જોઈએ છે શું થાય છે, પરંતુ અમારી લડત છે કે વેમાલી ગામના લોકોને શુદ્ધ પાણી મળવું જોઈએ તો મળવું જોઈએ. વેમાલી ગામના લોકોને રોડ રસ્તા સારા મળવા જોઈએ તો મળવા જોઈએ, અને જ્યાર સુધી નહીં મળે ત્યાર સુધી લડત અમારી ચાલુ છે.
Reporter Ranveer Vaghela, Gujarat Janata news, Savli. Ward number અઢારમાં આવેલ સુસેન ચાર રસ્તાથી વડસર સુધીના લારી ગલ્લાઓ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ સાથે આજે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા અવારનવાર સુસેન ચાર રસ્તા પર લારી ગલ્લાના દબાણો દૂર કરવામાં આવે છે, પરંતુ બીજા દિવસથી પાછા લારી ગલ્લાઓ યથાવત જોવા મળે છે. જ્યારે આ વિસ્તારમાં ઘણા મોટા દુકાનદારોએ દબાણો કર્યા છે તે દેખાતા નથી અને અવારનવાર લારી ધારકોને દૂર કરવામાં આવે છે. દબાણો તો ફક્ત નામના જ કરવામાં આવે છે, કારણ કે દક્ષિણ ઝોન અધિકારીની મિલીભગત હોય છે તેમ લાગી રહ્યું છે, જેને લઈને આજે સ્થાનિક લારી ધારકોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
હા તો કરો ને યાર, આમ કા ના બોલે. શું કામગીરી આજે કરવામાં આવી છે?
આજ રોજ સુસેનથી વડસર સુધી હંગામી લારીઓ જે ફૂટપાથ ઉપર છે, જાહેર રોડ ઉપર, એ હટાવવાની કામગીરી કરવામાં આવી છે.
એટલે ક્યાં સુધીની આ જે લારીઓ હટાવવામાં?
સુસેનથી વડસર બ્રિજના છેડા સુધી.
એટલે ટોટલ લારીઓ હટાવી દેવાની?
ટોટલ લારીઓ રસ્તામાં હંગામી દબાણો જેટલા ફૂટપાથ ઉપર છે બધા દબાણો હટાવવાની કામગીરી.
વોર્ડ અઢારની અંદર બીજે
હા, વોર્ડ અઢારમાં જે જાહેર રોડ ઉપર છે એ બધા દબાણો રૂટ વાઇઝ વારા પરથી હટશે.
આજે આજે શું કામગીરી કરવામાં આવશે?
આજે સુસેનથી વડસર સુધીની કામગીરી છે, એટલી કામગીરી છે.
સુસર ઉપર કેટલી લારીઓ છે?
આશરે તો ખ્યાલ નહીં, પણ સુસેનની આ ટોટલ લારી ત્રીસ પાંત્રીસ જેવી છે અને આગળથી છૂટક છૂટક લારી એમ કરીને પિસ્તાલીસ સાઠ સાઠ જેવી લારી થાય.
કાર્યવાહી કરવામાં આવી છે કઈ જગ્યા પર?
સુસન સર્કલ પાસે, વોર્ડ નંબર અઢાર, સુસન સર્કલ પાસે કમસે કમ પચીસથી ત્રીસ લારીઓના દબાણ છે. અવારનવાર કહેવામાં આવેલું છતાં પણ હટાવ્યું નથી. હવે કમિશનર સાહેબના આદેશ અનુસાર અત્યારે જાતે સ્થળ પર હાજર રહી અને દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ છે. તમે રાત્રે કે ગમે ત્યારે આવીને જુઓ તો એ લોકો ખુરશી ટેબલ કરીને રોડ ઉપરના દબાણો વધારે પડતું કરી દે છે. એમને અવારનવાર સૂચના આપેલી છતાં પણ એ લોકો બહાર જે ટેબલ ખુરશીના દબાણો છે એ અવારનવાર કરતા જ હોય છે, જે પબ્લિકના અવર જવર માટેની નડતરરૂપ વધારે થાય છે. એટલે અમે ઉપરથી આદેશ એવો છે કે ભાઈ, એ દબાણો એથી બધા દૂર જ કરો.
ઘણી બધી હોટલ છે, અહીંથી બે કિલોમીટર જ તુલસીધામ હોટલ છે, તેને તો આખો રોડ બ્લોક કરી દીધો છે.
હા, એ પણ થશે દબાણ ત્યાંના બી છે. વોર્ડ સત્તરના બી જાણ કરેલી છે અને જે રીતે ત્યાંનો આદેશ આવશે તો ત્યાંનું બી કરવામાં આવશે.
શું નામ આપનું? પરિચય?
દબાણ ઇન્સ્પેક્ટર સિમનભાઈ.
સુસનનું દરેક લારી ધારકોને હટાવી દેવામાં આવે, શું કહેવું?
આ એક સમજી લો એક કોર્પોરેશન તરફથી લોકોને હેરાનગતિ છે. દરેક લારીવાલા, દરેક ગલ્લાવાળા, દરેક પથરિયાવાળા તંત્ર ત્યાંની પાવતીઓ બનાવે છે, કાયદેસરની પાવતીઓ બનાવે છે. કોર્પોરેશન નિયમ પ્રમાણે જ લારીઓ લગાવે છે. કોઈ રોડ પર લારીઓ લગાવતા નથી, ટેબલ લગાવતા નથી, ખુરશીઓ લગાવતા નથી. આ જે પણ ગ્રાહક આવે છે, દરેક ગાડીઓને આ લોકો પાર્કિંગ વ્યવસ્થિત કરાવે છે. તે છતાં રૂપિયા આપે છે, આપ્યા પછી પણ આવી હેરાનગતિ છે. ગમે ત્યારે હટાવી લો. આ લોકો રાતનું માલ બનાવેલું હોય, સવારે વહેલા ઉઠીને શાકભાજી લાવે છે, માલ બનાવે છે, એ એ બગાડ થશે, નુકસાન થશે, કોને કોણ આપશે એ? બીજું કે જ્યારે ભાજપ સરકારે એટલે કોઈ અનાઉન્સમેન્ટ કરેલું કે દસ હજાર, પંદર હજાર, વીસ હજાર, પચાસ હજાર દરેક લારી ધારકોને અમે લોન આપીશું. આ લોનનો હપ્તો કેવી રીતે ભરશે આ લોકો? લારી હટાવશે એ તો લારી હટાવશે પછી આ લોકો માફ કરશે લોન? એ આપણા માધ્યમથી કહેવા માંગુ છું, આ બધું શું છે? બધું એક બાજુ પૈસા લોકો, એક બાજુ લારીઓ હટાવો છો, ગરીબોને હેરાન કરો છો. તમે લોકો ગરીબોની પાછળ કેમ પડી ગયા છે?
જે રીતના વડોદરાની અંદર ઠેર ઠેર લારી ધારકો છે, ફક્ત સુસન દેખાય છે, શું કહેવું?
આમાં છે ને આ એક ટોટલ રાજકારણ છે આ લોકોનું. જ્યાં મોટા મોટા રાજકારણીઓ છે, એમની લારી ગલ્લા છે, કેબિનો છે, રોડની વચ્ચે લગાવેલી છે, ત્યાં નથી દેખાતું. આ લોકો કાયદેસરના ત્રણ ત્રણ હજાર રૂપિયા ભરે છે, કાયદેસરનું સરકારના નિયમ ધારા ધોરણ મુજબ જ કામ કરે છે આ લોકો, તો આ લોકો હેરાન કરવામાં આવે છે. આ તો ફક્ત આ લોકોને દેખાવાનું છે કે આજે આટલી લારીઓ હટાવી, ગલ્લા હટાયા, બસ.
શું આપનું નામ?
મારું નામ વિજય મટ્ટુ, સામાજિક કાર્યકર.
આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ વડોદરા. વડોદરા શહેરના ફતેપુરા મેઇન રોડ ખાતે આવેલ રાણાવાસની સામે સોની ચિરાગ નારાયણદાસ જ્વેલર્સ નામની દુકાનમાં આગ લાગવાની ઘટના બની છે. ફાયર બ્રિગેડના જવાનોને જાણ થતાં જ તેઓ ફાયરના લાશ્કરો સાથે ઘટના સ્થળે દોડી આવ્યા છે. બંધ દુકાનમાં લાગેલી આગમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા નજરે પડી રહ્યા છે. વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા શટલના તાળા તોડી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. શોર્ટ સર્કિટથી આગ લાગી હોય તેવી પ્રાથમિક માહિતી સપાટી પર આવી છે. કેટલાક સોનાના દાગીના દુકાનમાંથી મળી આવતા મૂળ માલિકને ફાયર અધિકારી દ્વારા સુપ્રત કરવામાં આવ્યા.
અમને કંટ્રોલ રૂમમાંથી કોલ મળ્યો કે ફતેપુરામાં રાણાવાસની સામે સોનીની દુકાનમાં આગ લાગેલી, તો અમે તાત્કાલિક પાણીગેટ ફાયર સ્ટેશનથી સ્ટાફ સાથે રવાના થયેલ. આ આવીને જોતા તો શટર બંધ હતું અને ધુમાડા નીકળતા હતા, તો શટરના લોક ખોલી અને અંદર જોતા તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી. અંદર સોનીના દાગીના હતા, તો ફાયર એક્સટિંગ્વિશર મારીને આગ બુઝાવેલ, પછી પાણીનો મારો ચલાવેલ અને દાગીના મૂળ માલિક દુકાન માલિકને પરત કરેલ. કિરીટ પરમાર.
આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ, વડોદરા.